porbandar શહેરની ઓળખ સમા રામબા ગ્રેજ્યુએટ ટીચર્સ કોલેજ એટલે કે દરિયાઈ મહેલ કે જે જર્જરિત થતાં શહેરના સામાજિક સંસ્થાઓ તથા વિદ્યાર્થીઓ દ્વારા તેમના રિસ્ટોરેશન માટે થઈને અનેક આંદોલનો કર્યા હતા અને ત્યારબાદ સરકાર દ્વારા રૂપિયા સાત પોઈન્ટ બાસઠ કરોડ રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરતા ગત તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર વીસથી આ ભવ્ય દરિયા મહેલના રિસ્ટોરેશનની કામગીરી શરૂ કરવામાં આવી હતી. સર્વ શિક્ષા અભિયાન વિભાગની દેખરેખ હેઠળ મુંબઈની Savani Heritage Conservation Private Limited company આ દરિયા મહેલના રિસ્ટોરેશનની કામગીરી કરી રહી છે. બે ફેઝમાં થનાર આ કામગીરી માટે સરકાર દ્વારા અંદાજિત પચીસ કરોડ જેટલી માતબર રકમ ખર્ચ કરવામાં આવી રહી છે. આરજીટી કોલેજ કે જ્યાં કાર્યરત હતી તે બિલ્ડિંગના પ્રથમ ફેઝની કામગીરી પૂર્ણ કરી દેવાઈ છે કે નહીં તેને લઈને પણ સવાલ છે, કારણ કે કામગીરી જો પૂર્ણ થઈ ગઈ હોય તો હજુ તો અહીં કોલેજ શરૂ થાય તે પૂર્વે જ કોઈ કોઈ જગ્યાએ બિલ્ડિંગની દિવાલોમાં તિરાડો દેખાઈ રહી છે અને મોટા કાળા ધાબાઓ જોવા મળી રહ્યા છે. આ ભવ્ય બિલ્ડિંગની કામગીરી પૂર્ણ થઈ છે કે કેમ અને આરજીટી કોલેજને સર્વ શિક્ષા અભિયાન દ્વારા બિલ્ડિંગ સુપરત કરાઈ છે કે કેમ તે અંગે જ્યારે આરજીટી કોલેજના પ્રાચાર્ય ડૉક્ટર અલ્તાફ રાઠોડને આ અંગે પૂછવામાં આવ્યું ત્યારે તેઓએ જણાવ્યું હતું કે.
Basically Ramba graduate teachers college આપણે જાણીએ છીએ એમ કે ખૂબ ઐતિહાસિક કોલેજ છે. સિન્સ ઓગણીસો પંચાવનથી ચાલતી આ કોલેજ છે. બૃહદ મુંબઈની સાથે જોડાયેલી કોલેજ હતી, ત્યારબાદ gujarat યુનિવર્સિટી સાથે, ત્યારબાદ saurashtra યુનિવર્સિટી સાથે, એમ સમય જતાં પછી આઈઆઈટી સાથે, ભક્ત કવિ નરસિંહ મહેતા સાથે લાસ્ટ એનું એફિલિએશન છે, જ્યાં બીએડ અને એમએડ ચાલે છે. અને તમે જે સંસ્થા બિલ્ડિંગની વાત કરો છો એ આપણી રામબા ગ્રેજ્યુએટ ટીચર તરીકે ઓળખાય છે, R G T college. Basically R G T college એકસો ને સોળ વર્ષ અત્યારે થયા એ બિલ્ડિંગ જર્જરિત થયું હતું અને એને નવસર્જિત કરવા માટે પોરબંદરના સમા સમગ્ર મિત્રોએ, મહાજન લોકોએ, શ્રેષ્ઠીઓએ, સમાજના આગેવાનોએ ખૂબ જહેમત કરી હતી અને સાથે સાથે શિક્ષણ વિભાગ અને તંત્ર પણ એમને ખૂબ સહયોગ આપ્યો હતો. અને એ બંનેના સંકલનથી, સહયોગથી એ એ જે તે વખતે એટલે કે બે હજાર અઢારમાં ચાર કરોડ રૂપિયા મંજૂર થયા હતા. પણ જ્યારે કામગીરી શરૂ થવાની સમય થોડો હતો ત્યારે કામગીરી શરૂ થઈ હતી, ત્યારે બજેટ વધીને સાત કરોડ પાસઠ લાખ જેવું થઈ ગયું. અને આ સાત કરોડ ને પાસઠ લાખનો પ્રથમ ફેઝ વીસ જાન્યુઆરી બે હજાર વીસમાં શરૂ થયો અને I think દોઢથી પોણા બે વર્ષ સુધી એમનું કામ ચાલ્યું. એટલે બે વર્ષમાં ફેઝ પૂર્ણ થયો. ફેઝ પૂર્ણ થયો અને ટેકનિકલ બાકી હોય, કેમ કે એની સંપૂર્ણ જવાબદારી અમારું જે ડિસ્ટ્રિક્ટ એસએસએ છે તે એ સ્ટેટ એસએસએની સાથે કોર્ડિનેશન કરી અને એમના જે નિયુક્ત થયેલા અધુક અધિકૃત જે ઇજનેર કહેવાય, બરાબર, એ આખો રિપોર્ટ આપે ત્યારે કામ પૂર્ણ થયેલું કહેવાય. તમે ગમે ત્યારે જુઓ, અત્યારે તમે વિઝિટ કરો, તમને એવું લાગે કામ શરૂ છે, પણ ઓથેન્ટિક રીતે તો જ્યારે એમના ઇજનેર એમના બીઓક્યુ પ્રમાણે એમની સાથેનું જે કરાર થયો છે એ પ્રમાણેનું વપરાશ કઈ રીતે કરવો એ બધા પ્રમાણપત્રો આપશે ત્યારે જ એ કામ પૂર્ણ થયું ગણાશે. રહી વાત હવે બીજા ફેઝની, તમને આપણે મને પ્રશ્ન કર્યો છે. બીજા ફેઝમાં પણ બે વર્ષના ગેપ બાદ ફરીથી એ કામ શરૂ થયું છે. એ અધિકૃત રીતે કામ કેટલું પહોંચ્યું છે, કેટલું બાકી છે એ તો તમને એસએસએના બંને ઇજનેર કહી શકશે. જ્યાં સુધી કબજાના સ્વરૂપમાં જ્યારે અમે કેરટેકર તરીકે કામગીરી, તો અમારા ચોકીદાર પણ ત્યાં હયાત છે. કોઈ બિલ્ડિંગમાં એમને કામગીરી કરવા માટે કોઈ અડચણ ઊભી ન થાય એના માટેની વ્યવસ્થા અમે ગોઠવેલી છે. એ એમાં બેઝિકલી એવું છે કે જ્યારે પ્રથમ ફેઝ પૂર્ણ થયો એ લોકોના કહેવા પ્રમાણે, પણ બેઝિકલી અમારી જે નીડ્સ કે અમારી ડિમાન્ડ એ છે કે નિયમ પ્રમાણે અધિકૃત ઇજનેર દ્વારા જ આ પ્રથમ ફેઝ પૂર્ણ થયું જાહેર કરવામાં આવે, પ્રમાણિત નકલોની સાથે કરવામાં આવે. જે બીઓક્યુમાં જે વિગતો જે હતી પર્ટિક્યુલર પૂર્ણ થઈ ગયું છે એનું પ્રમાણપત્ર આપવામાં આવે અને ચકાસણી કરીને જ આ પ્રમાણપત્ર જાહેર કરવામાં આવે એવી અમારી માંગ હતી. રાઈટ, બેઝિકલી અમે જે રજૂઆત કરી હતી ને જે પ્રાચાર્ય તરીકે ત્યારે પણ મારી પાસે ચાર્જ હતો અને પ્રાચાર્ય તરીકે મેં શરૂઆત એમને કીધું હતું કે પહેલેથી જ કામની શરૂઆત દરવાજાથી થાય, જેથી કરીને આ મહારાણા સાહેબે શિક્ષણ વિભાગને જે પોરબંદરની પ્રજાના શિક્ષણ હિત માટે આપેલી લેન્ડ્સના એક એક ઇંચનો સદુપયોગ થાય અને ભવિષ્ય માટે આવનારા દિવસો માટે આપણું જે આ વ્યવસ્થા તંત્ર ગોઠવાયેલું છે, ખાસ કરીને શિક્ષણ તંત્ર porbandar માટે એક નમૂનારૂપ સંસ્થા બને એવા પ્રયાસોની સાથે એનો પત્ર મેં આપેલો છે. બેઝિકલી એ અમને જ્યારે સોંપશે કાયદે કાયદેસર રીતે વિધિસર ધોરણસર અમને આપશે તો અમે સ્વીકારીએ છીએ, અમારે સ્વીકારવું પણ સ્વીકારવું પણ પડે, કારણ કે વિધિસર અમને આપે છે એટલે. પણ જે અત્યારે પ્રાથમિક જરૂરિયાતો સેનિટેશન છે, પાણીનું કનેક્શન છે, પાણી છે, અમારા વિદ્યાર્થીને બેસાડવા જ છે. બેઝિકલી આપણા વિદ્યાર્થી ત્યાંના જ છે ને, ડાયટમાં બેસે છે, તો આપણે બાળકોને ત્યાં બીએડના અને એમએડના વિદ્યાર્થીઓને અમારું સમગ્ર ડાયટ હવે ત્યાં લઈ જવાનું છે આરજીટી કોલેજમાં, તો એ લઈ જ જવું છે, ખૂબ ઝડપથી લઈ જવું છે. પણ આપણને વિધિવત રીતે એને ઉપયોગ કરવા માટેના પ્રમાણપત્રો અને ભૌતિક સુવિધા, પાયાની પાયાગત સુવિધા પ્રાપ્ત થઈ જાય એટલે આપણે ઝડપથી ત્યાં ફેરવી નાખશું. હવે બેઝિકલી જ્યારે એમના કહેવા પ્રમાણે આ ફેઝ પૂર્ણ થયો ત્યારે અમારી કક્ષાએથી અમે જે બાહ્ય કક્ષાએથી નિર્દેશન કર્યું છે અને અવલોકન કર્યું છે એમાં અમને જે જે જગ્યાએ પૂર્તિ કરવાનું થયું છે એ અમે એનું ધ્યાન દોર્યું છે અને એટલી પૂર્તિ કરવી. ઇવન છતાં હું એટલું જ કહું છું કે જ્યારે પણ સોંપવાનું આવશે ત્યારે આના અધિકૃત ઇજનેર દ્વારા એની ચકાસણી કરીને જ એક પ્રમાણપત્ર બનાવીને અમને સોંપવામાં આવે. રાઈટ, બેઝિકલી કે આખું આ જે બજેટ નક્કી થયું એ બજેટના સંદર્ભમાં અમારા જે સ્ટેટ લેવલના ઇજનેર હોય તે અને એનું કોર્ડિનેશન ડિસ્ટ્રિક્ટ લેવલના ઇજનેર સાથે હોય કે બેઝિકલી આપણે તો આપણે એકેડમિક પર્સન છે, દાખલા કે અમે તો શૈક્ષણિક વિભાગના માણસો છીએ, તો ત્યાં કઈ ખીલી મૂકવાની છે, કઈ ધાતુની ખીલી મૂકવાની છે, કયું લાકડું વાપરવાનું છે, કેમ વાપરવાનું છે, કઈ પ્રોસેસ કરવાની, એ બધી પ્રોસેસ એમના તાંત્રિક ઇજનેરને ખબર હોય.
તો એ જ બીઓક્યુ પ્રમાણે ચકાસણી કરી અને આપણને પ્રમાણપત્ર આપશે કે આ બિલ્ડિંગ છે એ એના નિયમ પ્રમાણે, ધારાધોરણ પ્રમાણે, બીઓક્યુમાં જે પ્રમાણે વિગતો લખી છે એ બીઓક્યુ પ્રમાણે જ કામ થયું છે અને હવે આ વપરાશના લાયક છે, એવું પ્રમાણપત્ર હોવું ખૂબ અનિવાર્ય છે. એ પ્રમાણપત્ર અમને પ્રાપ્ત થશે એટલે ઝડપથી અમે મૂવ કરશું અહીંથી. મારે હમણાં અમારા ડીપીઓ સાહેબ સાથે, ડીપીસી જે કહેવાય એમની સાથે મિટિંગ હતી અને અમારા બધા અધિકારીઓની મિટિંગ હતી. એમાં જ અમારી ચર્ચા થઈ છે કે બેઝિકલી આજની તારીખે પણ બિલ્ડિંગના સમારકામ કે જે આ રિસ્ટોરેશન કહેવાય એના સંદર્ભમાં હવાલો એસએસએ પાસે જ છે. અમે કબજો ધરાવીએ છીએ આસપાસની જમીનનો, એક ચોકીદાર પણ રાખ્યા છે અને કામમાં અડચણ ન થાય એના માટે. પણ વપરાશ કરવા માટે જ્યારે પણ અમારે ફરીથી પુનઃ એનો વપરાશ કરવાનો રહેશે ત્યારે પણ પ્રમાણપત્ર અમને પ્રાપ્ત થવું ખૂબ અનિવાર્ય છે. એટલે એન can પ્રકારે કબજો અમારી પાસે ફક્ત બિલ્ડિંગનો છે, વપરાશ કરવા માટેનો કબજો એ અત્યારે એસએસએ પાસે છે. યસ, એ એ તમારો પ્રશ્ન ખૂબ સાચો છે. અમારી વખતો વખતની રજૂઆતો છે, અમારું અવલોકન છે. અમે અવારનવાર એસએસએને પણ ધ્યાન દોરીએ છીએ અને એજન્સીને પણ ધ્યાન ધ્યાન દોરીએ છીએ. અમારા પત્રકાર થયેલા છે, આપણે આપને જરૂર પડે ત્યારે બતાવવામાં આવશે. અમે અત્યાર સુધી એટલું જ સમજીએ છીએ કે જ્યારે પણ બિલ્ડિંગ અમને સોંપવામાં આવે ત્યારે જે નિર્ધારિત થયેલા લક્ષ્યાંકો એ સિદ્ધ થયા હશે ત્યારે જ અમે બિલ્ડિંગ સારી રીતે પ્રાપ્ત કરશું, લેશું.
આરજીટી કોલેજનું ભવ્ય અને ઐતિહાસિક બિલ્ડિંગ જે જર્જરિત બન્યું હતું તે ફરીથી તેની ગરિમા પાછી મેળવે અને સુંદર બને તે માટે સરકાર દ્વારા રૂપિયા સાડા સાત કરોડથી વધુના ખર્ચે પ્રથમ ફેઝની કામગીરી એજન્સીને સોંપવામાં આવી હતી, પરંતુ કામગીરીમાં ક્યાંક ને ક્યાંક લોલમલોલ થઈ હોય અને જે વસ્તુનો વપરાશ થવો જોઈએ તે થયો ન હોય તેમ લાગી રહ્યું છે. આ બિલ્ડિંગ એકદમ દરિયાકાંઠે આવેલ છે, તેમજ દરિયાકાંઠો હોવાથી અહીંના વાતાવરણ પ્રમાણે સ્વાભાવિક લોખંડમાં વહેલો કાટ લાગી જતો હોય છે. આમ છતાં અહીં બ્રાસ સહિતની કાટ ન લાગે તેવી ધાતુ વાપરવાને બદલે જે લાઇટો લગાવી છે તેના પાઇપો લોખંડના છે અને જે હાલ ખખડધજ બની ગયા છે. આ heritagebuilding માટે કરોડો રૂપિયા ખર્ચવામાં આવ્યા છે, પરંતુ અહીંની સ્વિચ બોર્ડોને જોતા, પંખાને જોતા કોઈ ઐતિહાસિક કે આ બિલ્ડિંગ યોગ્ય હોય તેનું ધ્યાન રાખવાને બદલે ઘરોમાં જે સામાન્ય સ્વિચ બોર્ડ હોય તે પ્રકારના બોર્ડ લગાવી દેવામાં આવ્યા છે. પ્રથમ ફેઝની કામગીરી એજન્સીના મતે પૂર્ણ કરી દેવાઈ છે અને તેમની જાળવણીનો સમય પણ તેઓનો પૂરો થઈ ગયો હોય તેમ કહે છે, પરંતુ આ અંગે કેમેરા સામે કહેવા તૈયાર નથી. આ કામગીરી સરકારના સર્વ શિક્ષા અભિયાન હેઠળ થઈ છે ત્યારે.
આપ જે કહી રહ્યા છો આરજીટી કોલેજમાં, એ પ્રમાણે અત્યારે રામ સવાણીની જે કન્સ્ટ્રક્શન કંપની છે, તો રામભાઈને એની કામગીરી સોંપી છે અને સરકારશ્રી આનંદ ટાટુ છે, એમની આની દેખરેખ કઈ રીતે કામગીરી થઈ રહી છે એની આખી માહિતી, એનો આખી એસઓપી તૈયાર કરીને સરકારશ્રીએ આ બંને કંપનીઓને આપી છે. આપ કહો છો એ પ્રમાણે ખરેખર આવું હશે તો અમે એની લાયબિલિટી શું છે, કઈ રીતે શું થયું છે, એની ટોટલ માહિતી અમે લઈને એ પ્રમાણે અમે આગળ વધીશું, એ આપને ખાતરી હું આપું છું.
આપ જે કહી રહ્યા છે એ પ્રમાણે અત્યાર સુધી એ સરકારશ્રી એસએસએ તરફથી ને શ્રી રામ સવાણીની જે કંપની છે એમને રાજમહેલની જે છે આખી આરજીટી કોલેજ એનો રિનોવેશન કરવાનો આદેશ આપ્યો છે અને એનું કામગીરી યથાયથ અને યોગ્ય થાય એ નિદર્શન માટે આનંદ ટાટુને આપ્યું છે. એટલે એ પ્રમાણે આખું કામ એમના સુપરવિઝનમાં થઈ રહ્યું છે. તો એ જે કામગીરી કરે છે એનો રિપોર્ટ પણ એ સમયાંતરે જ્યારે આવતા હોય છે ત્યારે રિપોર્ટ એનું જે ચેકિંગ કરીને એ લોકો ત્યાં ગાંધીનગર જમા કરાવતા હોય છે. એ બધો જ ડેટા મેં મંગાવડાયો છે કે એની અંદર શું છે, કેવી રીતે થઈ રહ્યું છે, એ ડેટાનો હું આવે છે એમને આવે છે એટલે હું એની સાથે અભ્યાસ કરીને પછી જ આપની આની સાથે સ્પષ્ટ વાત કરી શકીશ. હા, અમે આ લોકો સાથે એક મિટિંગ બોલાવડાવી હતી જોઈન્ટ, કે મારા ડીપી જે છે એમની સાથે રામભાઈને બોલાવ્યા હતા, સાથે આનંદભાઈને પણ બોલાવ્યા હતા અને સાથે આરજીટી કોલેજના જે અમારા પ્રિન્સિપાલ છે રાઠોડ સાહેબ અલ્તાફભાઈ, એમને પણ અમે બોલાવ્યા હતા. એ બધાને બોલાવીને મેં એટલું જ પૂછ્યું હતું કે આમાં કયું કામ છે, કઈ રીતે કામ થયું છે, કઈ રીતે ઓર્ડર અપાયો છે ને કામગીરીનું સુપરવિઝન કેવી રીતે થાય છે, એના બધા જ ડોક્યુમેન્ટ એમની પાસેથી મેં મંગાવડાયા છે. ટૂંક સમયમાં અમે ફરીવારના ડોક્યુમેન્ટ આવશે એનો અભ્યાસ કર્યા પછી ફરી એક વખત અમે મિટિંગ બોલાવીશું અને પછી ખબર પડી જશે કે કોને કયા તબક્કે કઈ રીતે કામગીરી કરી છે. આખો રિપોર્ટ પણ આ અનુસંધાને મિટિંગ અમે જે કરી છે એ પણ અમે વડી કચેરીએ ઝડપથી મોકલી આપવાના છીએ. હા, હાલ હાલ તમે જે કહો છો એ પ્રમાણે જ્યારે મેં છેલ્લે મુલાકાત લીધી હતી ત્યારે દિવાલ ઉપર કાળા ધબ્બા ને એવું બધું મને જોવામાં આવ્યું હતું અને એ બધી વસ્તુઓ હતી એની સાથે પણ મેં એમની સાથે ચર્ચા કરી હતી ભાઈ આ વસ્તુ
શું શું હતું સાહેબ એમાં? શું ક્ષતિઓ હતી જોવાની?
આમાં ક્ષતિઓમાં જ્યારે હું બીજા માળે ઉપર ગયો ત્યારે એની મેન દિવાલ છે ત્યાં થોડા કાળા ધબ્બા પડ્યા હોય ને એવું બધું મને દેખાયું હતું. એ વખતે મેં એમની સાથે ચર્ચા કરી હતી કે ભાઈ આનું કારણ શું છે, એટલે એ લોકો મને એવું કહેતા હતા કે સાહેબ બાજુમાં બિરલા ફેક્ટરી છે એના કારણે આ થયું છે. પણ મેં પછી એમને કહ્યું છે કે તમારા જે કંઈ રિપોર્ટ હોય એમને મોકલી આપો, એનો અમે અભ્યાસ પણ કરીશું અને વડી કચેરીને પણ જાણ કરીશું. પછી ત્યાંથી જે, કારણ કે આખી વસ્તુ ટેકનિકલ છે એટલે ટેકનિકલ વસ્તુના જે એના જાણકાર છે એની પાસેથી પણ અમે રિપોર્ટ મેળવીશું. પછી એની અંદર શું છે એનું અને એની આધારે અમે ટેકનિકલ રિપોર્ટના આધારે આપને સ્પષ્ટ જણાવી શકીશું. હા, આની પાસે એસએસએ એટલે અમારી વડી કચેરી એની સાથે જે કંઈ આદેશ કર્યા છે અથવા તો કરાર કર્યા છે બધાની કોપીઓ અમે મંગાવડાવી છે અને સાથે સાથે જે જે વસ્તુ અમારા ધ્યાને આવી છે એ વસ્તુના અમે સમય મર્યાદાની અંદર વડી કચેરી એના લેટર પણ લખેલા છે.